નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય ગણિતના ચેપ્ટર નંબર 9 વર્તુળનો એક બીજો અગત્યનો દાખલો આપણે જોવાનો છે, જે વિદ્યાર્થી માટે ખૂબ જ અગત્યનું છે અને એમ કહીએ તો આઈએમપી દાખલો છે, બરાબર? તો થોડીક એની લંબાઈ વધારે છે, પણ આપણે એને જો વ્યવસ્થિત સમજશું તો આપણને એ ભૂલ પડશે નહીં. તો ચાલો આપણે જોઈએ એ દાખલો. ચાલો, તો કયો દાખલો છે આ? એ તમને સ્વાધ્યાય 9.2નો જે છઠ્ઠો દાખલો છે એ છે. આની ઉપર તમને વિહાર સ્થાનનો દાખલો મળશે ને અહીંયા પણ તમને વિહાર સ્થાનનો દાખલો છે, પણ અહીંયા અંકુર, સૈયદ અને ડેવિડ આ નામ યાદ રાખવાનું છે, જ્યારે આગળના દાખલામાં તમારે રેશમા, સલમા અને મનદીપને યાદ રાખવાનું છે, બરાબર? તો ચાલો આપણે જોઈએ શું લખ્યું છે. એક વસાહતમાં 20 મીટર ત્રિજ્યાવાળું એક વર્તુળાકાર વિહાર સ્થાન આવેલું છે. ત્રણ છોકરાઓ અંકુર, સૈયદ અને ડેવિડ દરેકે પોતાના હાથમાં રમકડાનો ટેલિફોન એકબીજા સાથે વાત કરવા માટે રાખીને વર્તુળની સીમા પર, ક્યાં? વર્તુળની સીમા પર સરખા અંતરે બેસેલા છે, બરાબર? દરેકના ટેલિફોનની દોરીની લંબાઈ શોધો. ચાલો આપણે એ થી એસ, એસ થી ડી અને એ થી ડી, આ જે ટેલિફોનની દોરીની લંબાઈ છે એ આપણે અહીંયા મેળવવાની છે. આપણને ત્રિજ્યા કેટલી કીધી છે? જો અહીંયા 20 મીટર ત્રિજ્યા લખ્યું છે, એટલે 20 મીટર ત્રિજ્યા આપણને OS, પછી ઓડી અને OA 20 metre ત્રિજ્યા છે, બરાબર? હવે આપણે મેળવવાનું છે આ એસ, એસડી અને એડી મેળવવાનું છે. ઓકે, જો સરખા અંતરે હોય એનો મતલબ એવું થાય કે આ જે છે, જો આપણે હું એક્સ ધારું તો બધા એક્સ જ આવશે. રીઝન શું? સરખા અંતરે છે એટલે શું બને? સમબાજુ ત્રિકોણ બનશે. ઓકે, તો ચાલો આપણે જોઈએ. તો અહીં એસ બરાબર એસડી, એસ બરાબર એસડી બરાબર એડી બરાબર એક્સ ધારો. શું ધારવાનું છે આપણે? એક્સ ધારવાનું છે. એટલે કે ત્રિકોણ એએસડી શું છે? એટલે કે ત્રિકોણ એએસડી સમબાજુ ત્રિકોણ છે. શું છે? સમબાજુ ત્રિકોણ છે. ચાલો, હવે આ સમબાજુ ત્રિકોણ છે કેમ કે બધી બાજુ સરખી છે, બરાબર? એને આપણે શું ધારી લીધું? એક્સ ધારી લીધું. યાદ કરો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર. માટે ત્રિકોણ ASD નું ક્ષેત્રફળનું સૂત્ર યાદ કરો જરા. સમબાજુ હોય તો નું ક્ષેત્રફળ બરાબર શું આવશે? સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ સૂત્ર શું આવે? વર્ગમૂળ 3ના છેદમાં 4 ગુણ્યા બાજુનો વર્ગ. તો બાજુ કેટલી છે અહીંયા? એક્સ ધારી છે આપણે, તો શું આવશે? એક્સ નો વર્ગ. આને આપી દો સમીકરણ નંબર 1. બહુ અગત્યનું છે, આપણને હજી આગળ દાખલામાં કામમાં આવશે, એટલે આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવું. આપણને એક્ઝામમાં આનું સૂત્ર પણ પૂછાઈ શકે કે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ સૂત્ર શું? તો વર્ગમૂળ 3ના છેદમાં 4 ગુણ્યા બાજુનો વર્ગ. આપણને બધા સૂત્રો આવડતા હોવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે અહીંયા દાખલો ગણવાના છીએ ને એના માટે હું અહીંયા યુઝ કરી હેરોનનું સૂત્ર.
હેરોનનું સૂત્ર આપણને ખબર હોય કે જ્યારે ત્રિકોણની ત્રણેય બાજુના માપ આપેલા હોય ત્યારે આપણે એના પરથી આપણે શું કરી શકીએ છીએ? ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવી શકીએ છીએ. તો ત્રણેય બાજુનું માપ આપેલા એટલે કે એક્સ, એક્સ અને એક્સ એ તમારો ત્રણેય બાજુઓ છે, એના પરથી આપણે કરશું. અને હજી બાકીના ત્રિકોણ તમને જોવા મળશે. જો અહીંયા ઓ, એસ અને ડી, બરાબર? જો સમબાજુ હોય તો અંદરના ઓ એસ ડી ત્રિકોણ, પછી ઓ ડી એ ત્રિકોણ અને ઓ એ એસ, એટલે કે ત્રણ ત્રિકોણ તમને જે દેખાય છે, ત્રણે ત્રણ ત્રિકોણ પણ કેવા હશે? સરખા હશે, સરખા માપના હશે, બરાબર? એનું ક્ષેત્રફળ સમાન હશે. તો ચાલો આપણે એક ત્રિકોણ લઈએ, ત્રિકોણ ઓ એસ ડીમાં. ત્રિકોણ ઓ એસ ડીમાં જેટલા પણ માપ હોય લખી નાખો. તો ચાલો એ બરાબર 20 લઉં છું અહીંયા. એ બરાબર શું આવશે? એ બરાબર 20, બી બરાબર 20 ને સી બરાબર એક્સ. બી બરાબર 20 અને સી બરાબર એક્સ લઉં છું, બરાબર? તો આપણને અર્ધ પરિમિતિ કેટલું મળશે? માટે એસ બરાબર A plus B plus C by 2, એટલે શું આવશે? 20 પ્લસ 20 પ્લસ એક્સ, 20 પ્લસ 20 પ્લસ એક્સ આખાના છેદમાં 2, તો કેટલા આવશે? 40 પ્લસ એક્સ બાય 2. દાખલો મોટો છે એટલે અક્ષર થોડા નાના નીકળશે, બરાબર? એટલે થોડુંક તમારે જો ના દેખાય ઝૂમ કરીને જોઈ લો. ચાલો એસ મળી ગયો આપણને. હવે આપણે યાદ કરો હેરોનના સૂત્ર માટે શું જોઈએ? S minus A, S minus B અને એસ માઇનસ સી. ચાલો એ પણ મેળવી લઈએ. તો સૌથી પહેલા એસ માઇનસ એ, એસ કેટલો છે? 40 પ્લસ એક્સ આખાના છેદમાં 2 માઇનસ એ કેટલા આવશે? તો 20. ચાલો હવે આપણે શું કરવાનું છે? લસા લેશું અહીંયા. તો 20 દુ 40, તો 40 પ્લસ એક્સ માઇનસ 40 છેદમાં કેટલા આવશે? 2. માઇનસ 40 પ્લસ 40 ગયા તો વધ્યા કેટલા ઉપર? એક્સ નીચે 2, તો એક્સના છેદમાં 2. ચાલો હવે એસ માઇનસ બી મેળવીએ. તો એસ માઇનસ બી તો સેમ વસ્તુ, એસ તો 40 પ્લસ એક્સ બાય 2 છે અને બી પણ કેટલા છે? 20 જ છે, એટલે સેમ આમાં જે જવાબ મળ્યો ને એ તમારો આના માટે જવાબ તો કેટલા આવશે? એક્સના છેદમાં 2 આવશે. એટલે આખી રીત કરવાની કોઈ જરૂર છે નહીં, બરાબર? ચાલો હવે એસ માઇનસ સી, તો એસ માઇનસ સીમાં આમાં શું ફરક છે? તો અહીંયા 20ની જગ્યાએ કેટલા છે? એક્સ છે, તો આપણે આમાં અહીંયા કરવું પડશે. તો એસની કિંમત 40 plus x by 2 minus x. ચાલો તો શું આવશે? જો લસા લઈએ તો 2x થશે અહીંયા, તો 40 પ્લસ એક્સ માઇનસ 2x આખાના છેદમાં 2. ચાલો જો બાદબાકી કરું તો એક્સમાંથી 2x જાય તો કેટલા આવે? માઇનસ એક્સ, તો 40 માઇનસ એક્સ આખાના છેદમાં 2. તો ચાલો આપણને S minus A, S minus B ને એસ માઇનસ સી મળી ગયા છે ત્રણે ત્રણ. ઓકે, ચાલો હવે આપણે હેરોનનું સૂત્ર લગાડીએ. તો માટે ત્રિકોણ OSD નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ OSD નું ક્ષેત્રફળ બરાબર શું આવશે? વર્ગમૂળમાં S, S minus A, S minus B અને S minus C. Okay, આ સૂત્ર બધાને આવડતું હોવું જોઈએ, એક્ઝામમાં પૂછાઈ શકે છે શોર્ટ ક્વેશ્ચન તરીકે. ઓકે, ચાલો હવે શું કરશું આપણે? કિંમત મૂકી દો. એસની કિંમત કેટલી છે? તો આ રહી 40 પ્લસ એક્સ છેદમાં 2. એસ માઇનસ એ કેટલા છે? તો જો અહીંયા એક્સ બાય ટુ, આપણે બધાને કૌંસમાં જ લખી દઈએ. આ પણ કેટલા છે? S minus B x by two અને એસ માઇનસ સી આયરું 40 માઇનસ એક્સ છેદમાં 2. ચાલો બધા થઈ ગયા અહીંયા. હવે જરા જો આપણને શું દેખાય છે અહીંયા, 40 પ્લસ એક્સ છે ને 40 માઇનસ એક્સ છે, એકવાર પ્લસમાં છે ને એકવાર માઇનસમાં છે, તો શું આવે? યાદ કરો નિત્યસમ, જલ્દીથી ઝડપથી યાદ કરો. એ પ્લસ બી ને એ માઇનસ બી, તો એનો વર્ગ માઇનસ બી નો વર્ગ, તો શું થાય અહીંયા? 40નો વર્ગ, 40નો વર્ગ માઇનસ એક્સનો વર્ગ, આખાના છેદમાં બે દુ કેટલા થશે? 4. ચાલો હવે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ છેદમાં બે દુ ચાર, આને પણ કૌંસમાં લઈ લઈએ આપણે. ચાલો હવે શું, જેનું વર્ગમૂળ નીકળતું એને કાઢી નાખો, જેનું વર્ગમૂળ નીકળતું હોય એને આપણે કાઢી નાખીએ. તો વર્ગમૂળ કાઢી જ નાખીએ પહેલાં આપણે. ચાલો જો અહીંયા એક્સનો વર્ગ છે, વર્ગમૂળ નીકળી જાય તો શું આવશે? એક્સ આવશે અહીંયા, અને નીચે 4 કેટલી વાર છે? બે વાર, એટલે 4નો વર્ગ થાય તો 4 પણ નીકળી જાય, તો અહીંયા 4 આવી જશે. વર્ગમૂળમાં વધ્યું શું તો પછી? તો 40નો વર્ગ કેટલો થાય? 1600 માઇનસ એક્સનો વર્ગ, બસ આટલી વસ્તુ વધશે આપણી પાસે. ચાલો તો આપણે ત્રિકોણ OSD નું ક્ષેત્રફળ કંઈક આટલું મળે છે, બરાબર? શું બધું મીટરમાં છે ને, તો અહીં મીટર સ્ક્વેર લઈ લઈએ આપણે, મીટર સ્ક્વેર. ઓકે, થઈ ગયું. હવે આપણે શું કરશું? આખું ત્રિકોણ ASD લઈશું, ત્રિકોણ ASD. હવે ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ, ચાલો મેં તમને જેમ હમણાં વાત કરી એ કે આખું જે ત્રિકોણ ASD છે એ ત્રણ સરખા ત્રિકોણનો ભાગ છે. કેટલા? ત્રણ સરખા ત્રિકોણો છે. જો એકનું ક્ષેત્રફળ મળી ગયું તો ત્રણે ત્રણ સરખા જ હશે. તો શું કરશું? ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ બરાબર ત્રણ ગુણ્યા ત્રિકોણ OSD નું ક્ષેત્રફળ લેશું. ત્રણ ગુણ્યા ત્રિકોણ OSD નું ક્ષેત્રફળ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન આપવાનું છે કે ત્રણ ગુણ્યા શા માટે લખ્યું આપણે? કેમ કે ત્રણે ત્રણ ત્રિકોણ કેવા હશે? સરખા છે, બરાબર? કેમ કે આખો ત્રિકોણ સમબાજુ છે, એના ત્રણ સરખા ભાગ પડશે. ઓકે, ચાલો તો ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ યાદ કરો, અહીંયા છે વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર ગુણ્યા એક્સ નો વર્ગ. ચાલો લખી દઈએ, માટે વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર ગુણ્યા એક્સ નો વર્ગ બરાબર ત્રણ ગુણ્યા ત્રિકોણ OSD શું છે? એક્સ ના છેદમાં ચાર એક્સના છેદમાં 4 વર્ગમૂળમાં 1600 માઇનસ એક્સનો વર્ગ. ઓકે, જ્યાં જે ઉડતું એ ઉડાડ નાખીએ. ચાલો, શું ઉડતું દેખાય? મને તો દેખાય છે અહીંયા 4 4 ઉડી જાય છે, અહીંયા એક્સનો વર્ગ છે તો એક એક એક્સ ઉડી જશે બંનેમાંથી, બરાબર. ચાલો, હવે શું કરશું આપણે? બંને બાજુ લેશું વર્ગ. તો વર્ગમૂળ 3 એક્સ છે એનો વર્ગ કરો અને આ બાજુ બી વર્ગ કરો, 3 વર્ગમૂળમાં 1600 માઇનસ એક્સનો વર્ગ, ઘનો વર્ગ, બંને બાજુ વર્ગ કરશું આપણે. તો શું થશે અહીંયા? વર્ગમૂળ 3નો વર્ગ કરશું તો 3 આવશે, એક્સનો વર્ગ તો એક્સ સ્ક્વેર થશે. સેમ અહીંયા 3 છે તો 9 થઈ જશે અને આ કૌંસ વર્ગમૂળ જે છે નીકળી જાય તો 1600 માઇનસ એક્સનો વર્ગ, આવું કંઈક આવશે, બરાબર. હવે આ 3 ક્યાં હશે? છેદમાં, તો એક્સનો વર્ગ 9ના છેદમાં 3 1600 માઇનસ એક્સનો વર્ગ. ચાલો, 3 તેરી 9, એક્સનો વર્ગ 3ને અંદર ગુણી નાખો તો 16 તેરી 48, તો 4800 માઇનસ 3 એક્સનો વર્ગ, કેમ કે આ 3 ક્યાં ગયા? અંદર ગુણાઈ ગયા છે બંનેની સાથે, બરાબર. ખાસ ધ્યાનથી જોજો દાખલો. આપણે અહીંયા એક્સની કિંમત જ મેળવવાની છે, જે દોરીની એટલે કે જે ટેલિફોન છે એની દોરીની લંબાઈ છે, એક્સ મેળવવાની છે. ચાલો, હવે અહીંયા માઇનસ 3 એક્સનો વર્ગ છે ને એક્સનો વર્ગ છે, તો માઇનસ 3 એક્સનો વર્ગને આ બાજુ લાવો તો એક્સનો વર્ગ વત્તા 3 એક્સનો વર્ગ બરાબર 4800. તો 3 ને કેટલા? 4, તો 4 એક્સનો વર્ગ બરાબર 4800. ચાલો, 4 ક્યાં જશે? છેદમાં, તો એક્સનો વર્ગ બરાબર 4800 છેદમાં 4. કેટલા થશે? 12 ચોક 48 એટલે 1200 આવશે, 1200. ચાલો, હવે સ્ક્વેર છે તો પેલી બાજુ શું થશે અહીંયા? વર્ગમૂળ, એટલે 1200 થઈ ગયા, વર્ગમૂળમાં 1200. હા, 1200નું વર્ગમૂળ કાઢવાનું છે. 1200નું વર્ગમૂળ કાઢશો, કઈ રીતે કાઢશો? ડાયરેક્ટલી કાઢી શકો તમે અહીંયા. તો 3 ચોક 12 થાય તો 3 ગુણ્યા 4 ગુણ્યા 100, બરાબર, છૂટું પાડી નાખ્યું. ચાલો, હવે ખાસ ધ્યાન આપજો, અહીંયા લાસ્ટ આવી ગયું છે આપણું એન્ડિંગ. માટે એક્સ બરાબર, ચાલો 4નું વર્ગમૂળ નીકળે 2, 100નું વર્ગમૂળ નીકળે 10, તો વર્ગમૂળમાં વધ્યું કોણ? માત્ર 3, વર્ગમૂળમાં 3 વધે છે. તો એક્સ બરાબર શું આવ્યું? 10 દુ 20, 20 √3 મીટર. આ તમારો જવાબ છે. એક્સ તમને મળી ગયું, કેટલું છે? 20 √3. એટલે કે તમને જે ટેલિફોનની દોરીની લંબાઈ માંગેલી છે તમને મળી ગઈ છે. તો આમ ટેલિફોનના દોરીની લંબાઈ 20 √3 મીટર થાય, બરાબર. અહીંયા આપણે વર્ગમૂળ 3ની કિંમત મૂકવાની નથી, બરાબર. જો આપેલી હોય તો જ મૂકવાનું, બાકી તમને આપેલું તો હશે જ નહીં. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ હતો તમારો પ્રશ્ન 6, જે તમને અઘરું લાગે છે. બે જ દાખલા છે આ ચેપ્ટરમાં જે તમને અઘરું લાગતું હોય, બરાબર. થોડાક એની મેઇન વસ્તુ શું છે કે આપણે શું લંબાઈ જોતા હોય કે ચેપ્ટર આ દાખલો આટલો મોટો છે એને જોઈને, બાકી રીત કરો ને તો બહુ સહેલી રીત છે, બરાબર? તમે ધારો તો આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને ન સમજ પડે તો વિડીયોને એકવાર રિવાઇઝ કરો એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે હવે વિરામ લઈશું.